જી વેરા જીવું ચોઘડિયું વીણામાસી. આમ તો પાંચ વરા મોરઈ ટોપું કર્યું તું, પણ લેખની હોય પલોઠી ના વરી. પણ આ ફેર નક્કી કરીને આવ્યો તો કે મહોણી હાર્યો હાર આવજે ને ચેહરને હપાડું કરજે. પાછી કંકોત્રી મેલી દોડ આઈ ગયો, નક્કી થઈ ગયું. અને કે માં ચેહરને હપાડું કરજો કે નજર રાખે. બોલું મહારાજ બોલ્યા કે માજેલું તો આખી દુનિયા હાલશે, પણ વગર માજ્યું હાલત મારી ચેહરભાઈ હાલે. વીણા માસી કંકોત્રી લઈને આવ્યો કે ભુવાજી મળી ગયું મળી ગયું, વગર માજ્યું મળી ગયું, હજુ તો બરાનપુરા નહીં આવ્યો. એ મોર પરચો ના મળી જાય તોય મારું નામ હોબોળ નહીં, માતા નહીં. એ જગ્યાએ મૂર્તિ ધરતી ફાડીને મોય પહેરી, એનાથી મોટા કોઈ પરચા ના હોય. એટલે આ તો બધી જેણી જેણી વાતો છે. મોણસનો મૂઢો જોઈને કોઈ દાડો વૈરાગ નહીં કર્યા. દેવના દીવા હાચવીને રેણી કેણી રહ્યા છીએ, એનો બધો વાજો ગાજો છે. વ્યસન કરો તો એવું કરજો કે તમારા માવતરને કે છે, વ્યસન કરો તો એવું કરજો કે તમારા દેવને ગમન, ફેશન કરો તો એવી કરજો કે તમારા માવતરને ગમન. આવનારો સમય આવશે ગાયોનો શેંગડો હોનાનો થશે. આવનારો સમય આવશે ગાયનો શેંગડો હોનાનો થશે. અત્યારે બધાને ગાયો રસ્તામાં પડે છે ને, અત્યારે બધાને વચ્ચે નડે છે. અત્યારે આખલા રૂમલા એટલે કોકને મારે છે, પણ તમને તમારા ઘરમાંથી કોક બાયણ કાઢી મેલે તમને કેટલું ઝેર ચડે. ગૌચર હતો બધો દબાઈ ગયો, મોટી મોટી બિલ્ડિંગો થઈ ગઈ, જંગલ હતા એમાં ફેક્ટરીઓ થઈ ગઈ, ખેતર હતો એ વેચાઈ ગયો, ગાયો તો જાય. હા, એને ખાવા ના જોઈએ, ઘાસ ના મળે ને સિટીમાં કાગરિયો ખાય. ગા મરી જાય ને એનું પોસ્ટમોર્ટમ થાય ને તાર ખબર પડે કે મહીથી કેટલું પ્લાસ્ટિક નીકળે છે. અને જગત એમ કે છે ગા અમને નડે છે, પણ ગાયનો શેંગડો એક દાડો હોનાનો થશે. ગાયો નહીં હોય ને એનો વાર્તા આવશે. પછી બધુંય કરજો, પણ બાપ દાદાની મિલકત હોય ને હાચવી રાખજો. એક અડધો વીઘો ખેતર હશે ને એનો છોકરો રાજા કહેવાશે. બાકી જમીનો વેચીને કરોડપતિ થયા હશે ને એને કાલ ખાવા ધોન નહીં હોય. બધુંય હશે, કોન્ક્રીટનો જંગલ હશે, પણ જમીન નહીં હોય શું કોકરા ખાવાના છો? એટલે જેના ઘેર જમીન હશે રાજા કહેવાશે, અને જેના ઓગણે ગા બોધી હશે એનો શેંગડો હોનાનો થઈ જાય. આ બધી જેણી જેણી વાતો છે. દેવાયત પંડિતની વાતો બહુ નોખી છે કે જૂઠોનો જમાનો આવશે, જબરોનું જોર વસે, ખાશે એ વેચાશે, જોઈતું જડશે નહીં, દૂધ અનાજ ને પોણી પડી કે બંધાશે, કાસલીમાં ટોઠા બફાશે, જતીમતી સાબરમતીમાં નીર નહીં રે, બાર ગવે દીવો બરશે, માવતરનું કીધેલું સંતાન નહીં મોલ, કુંવારી કન્યા દીકરાને જન્મ આપશે, અન પિતા કે દીકરીઓના પૈસે પિતા પેણશે, એનો સ્વયંવરના શયનખંડ સંતાન સજાવશે, ગુરુ ઉપર ચેલા રાજ કરશે, લાલવાદી ફૂલવાદી મદારીઓનો જમાનો આવશે.
અન તે દાડ લખમી લૂંટાશે લોકો તણીની જગતના ચોકમાં રાડઈ નહીં હોય, બૂમની હોય, ઓલા જેવી ગાયો થશે. જુનાડ ગોખલી નારે એ સ્વયંવર રચાશે, અન આબુમાં મોડવા રોપાશે, અમદાવાદ કોકરિયા તલાવે તંબુ તોણાશે, ઓતર દિશાથી મારો સાહેબો ચડશે, ધ્રુપ દાજી લૂણ ખખડાવશે. આમાંથી ઘણી બધી વસ્તુઓ થઈ ગઈ છે. ખાધવો ને તો આ દેહ હાચવજો. ડીઝલની ટોકીમાં પેટ્રોલ પૂરી દો ને તો એન્જિન બંધ થઈ જાય છે. એટલે ઓને અનાજ જ અપાય, ઓને માંસ માટી ના અપાય, ઓને પાણી જ પીવડાવાય, દૂધ જ પીવડાવાય, ઓને દારૂ ના પીવડાવાય. એટલી જો ખબર પડી જાય ને તો હોમ હોહરા કોંચમ પહોરા પડી જશો મારી વાજણાવો રે. ચેહરની ફકીરી, ચેહરની ફકીરી. કાળા કળિયુગમાં સતની વાતો, દેવી જોડે જુગનો નાતો. એ જૂઠું જગત ને જૂઠાનો જમાનો, વીણા માસી સતની વાતો. તારા નામે જીવવું ને મરવું, તારો દોઢ લઈને દુનિયામાં ફરવું, તારા નામે જીવવું ને મરવું, દોઢ ના આવે તો કરોડના ઢગલા ઠોકર મારવું. એટલે તારા નામે સૌ કરે છે સલામો, દેવી જોડે જુગનો નાતો. તારા નામે સૌ કરે છે સલામો, દેવી જુગનો નાતો. મુઝે મેરી મસ્તી આ એ માલણ માલો ને મારા મારના ડેરા, માલણ માલો ને મારા મારના ડેરા. એ માલણ માલો જીગર આલના ડેરા, માલણ માલો ને મારા મારના ડેરા. એ અનગઢના યારાની માતા મારો આવો, ખડગે બેહનારી મોડી આવો. અનગઢના યારાની રામોન સગની માતા મારો આવો, ખડગે વિહોમો મોડી આવો. એ ઓબરા હર્ષવણીના ડેરા, ઓબરા હર્ષવણીના ડેરા, લાલિયા ગોડિયાના ડેરા, લાલિયા ગોડિયાના ડેરા, ઓબરા હર્ષવણીના ડેરા, ઓબરા હર્ષવણીના ડેરા, લાલિયા ગોડિયાના ડેરા, લાલિયા ગોડિયાના ડેરા. એ માલણ માલો ને મારા મારના ડેરા.
હે માલણ માલો ને મારા મારના ડેરા, માલણ માલો ને મારા મારના ડેરા, એ ધૂણવાયા કારી કોણ મના ડેરા. ओ कौन है वो, कौन है वो, कहाँ से वो आया, चारों दिशाओं में तेज छाया, उसकी भुजाएं बदले कथाएं, उसकी भुजाएं बदले कथाएं, भागीरथ तेरी तरफ शिवजी चले आए, देखो ये विचित्र माया।
Come on, come on.